કાલે છેલ્લે મારા ઘરના બારી દરવાજા ખુલ્લા હતા ને, તો ચાર પાંચ કબૂતરા અંદર આવી ગયા. અંદર આવીને રાડા રાડ કરતા હતા ને, એટલે મને એમ થયું કે હું આને રસ્તો બતાવું. એટલે હું તાલી પાડી અને એને બહાર કાઢવાની કોશિશ કરતી હતી, રસ્તો બતાવવાની કોશિશ કરતી હતી. પણ એ મને જોઈને તો એટલા ગભરાઈ ગયા હતા ને, એટલે આમ પાંખો ફડફડાટ કરતા હતા અને આમ રાડા રાડ કરતા હતા. પછી મેં એને પાછું બહાર કાઢવાની કોશિશ કરી, પણ એ તોય એમ આમ આફડા ફફડા થતા હતા, ક્યાંથી નીકળવું ક્યાંથી નીકળવું એમ, એને રસ્તો જ નહોતો જડતો એમ. પછી હું તો શાંતિથી બેસી ગઈ, હું થાકી ગઈ એટલે, અને ઈ શાંતિથી બેસી ગયા. ઈ એટલા હસતા હતા ને, તો મને એમ થયું કે ઈ થાકી ગયા છે, હું થાકી ગઈ, એટલે શાંતિથી અમે બે બેસી ગયા. પછી મને એવું લાગ્યું કે માણસનું કંઈક એવું જ છે કે કોઈ વ્યક્તિને જાળમાં ફસાઈ જાય કે કોઈ પરિસ્થિતિમાં ફસાઈ જાય કે કોઈ સિચ્યુએશનમાં ફસાઈ જાય, તો ઈ ભગવાન તો એને કાઢવાની કોશિશ કરે જ છે, પણ એને ત્યારે ટપો જ નથી પડતો. એટલે આપણે ભગવાનનો વાંક દઈએ કે મારી હારે જ ભગવાન આવું કરે, તારી હારે આવું ભગવાન નથી કરતા. ભગવાન તો તને કાઢવાની કોશિશ કરે જ છે, પણ તને ખ્યાલ નથી આવતો. તો આવું થાય ને ત્યારે માણસને શાંતિથી બેસી અને વિચારવું જોઈએ કે આપણે કઈ સાઈડથી નીકળવાનું છે અને ભગવાન આપણને કઈ સાઈડથી કાઢે છે. એટલે શાંતિથી બેસીને વિચારજો.